સાહેબ બાઈક હરખું સાફ કરજે પાવ.
હા હા, બોલો બાપા. કમ્પ્લેટ હું આખો દાડો સાફ કરાવીએ, શીખવાડ તો ખરા.
બાઈક તું હજુ ઉજી હમો થયું લે તે બાઈક શીખવું તારા.
તામ બાપા. હા, હવે શીખવું તો પડે જ ને તાન.
હારે તો શીખવાડ્યા તો હાલ કોમ પછી શીખવાડે તો. બુડા હાલ તો આ જો વરસાદ હેરાન કરે આપણને તો.
ઓ પણ તાન
બુડા મગફળી પોણી પોણી બધું ભરાઈ ગયું અને રાતે બા વરસાદ જો પડ્યો.
આમ પેલું આપણે હગું જોયું તો એવું થયું બાપા?
હા, તારા વિચાર હા મુરત જોડાવાનું
હગું જોયું તું.
હારું મુહૂર્ત જોડાવો.
તારા ઓના પહેણાવ નહીં આપડે.
ઓય હજી એનો કાકો ઓઢો રખડે ઓન પૈણું.
ઓહો, પણ
ઓય મારું ગોઠવા પેલા એનું પૈ કરો.
પણ તને તો કોઈ સોળી જ ગામ મારે બુડા.
હા, સોરી ગમાડશે ગમાડવી તો મારે યાર પૈણવાનું હે.
તારા કરીએ પણ એને થતું પેલા એનું કરી દઈએ એવું હતો તાન.
તે એવું કરો તાર ભાઈ,
પણ તારા હગું થતું નહીં તે ડાયરેક્ટ લગ્ન કરીએ કે
લગન તો કરવા તો પડે ને.
તારીમ કરી આપણે બે હગું.
એ તો સાચી વાત, આપણે ખર્ચો બચી જાય,
એ તો બેવાન અંગા થાય તો પાછું હું જબર લગ્ન કરાવું બેવાના.
બે અંગાત જોન લઈ જવાની મઉ
હવે ચાલે,
ખર્ચો બચી જાય આપડે તો.
તો બચી જ જાય ને તાન.
ખર્ચો બચી જાય. પણ આ તો જબર સીન થાય કે આ તો ભત્રીજો બરોબર કાકા પહેણા બોલ
કાકો ને ભત્રીજો બધા પૈણ્યું હોય તો તાન.
જબરું મારું.
તે હું શેતાર આજુ ઓટો મારતા હતા.
હવે મારતા તો એના પાડી પેલી ભાઈ જે છે તે થોડી હમી કરજે. આ પેલી મગફળી વરસાદ જબર પડે પલળી ના જીવે.
હા વિજુબા, હા જીવબા,
હા હા, આવો જીવો બાવો.
શંભુ સાહેબ બોલો, કેવું ચાલે કયો?
હવ
આ જો ને આ ચોમાન આવું ચાલે જાય જો.
હા, ચમ આ લાકડો ફડા ફડા કરે ને બૈડું?
અલે આ વરસાદ આવો કોક અલે કોહળી નીકળી ગઈ.
હા, નીકળી ગયો. અરે અરે, લાવ જોવા દેતા. અલ્યા બહુ પૈસા હતો પણ નવ બહુ લાવો કે. હા હા, તો ને
અલે આ તો હાથો નીકળી ગયો.
પૈસા ખૂટે અમાર, અમાર પૈણવાનું હજી
તોય કુટા લે. આ બે જણા કમાવો ને. હા, બે જણા કમાવો ને.
કમાઈએ પણ ખાવાના જોવે ઘેર.
ખાવાના જો
એવું હતું, ભેંસો જતી તાર બધી
એ બેસો ચરવાજી.
બેસો ચરવાજી બેહો તો હું તો હારું માર કોઈ ચિંતા જેવું નહીં.
ચરવા જાય એવું હતું એમ.
માતાજી લેર
ઓહો હો, તમારે માતાજી બાના બધા માતાજી લેતો હોય જ ને ચમ.
ચમ કે તઈ બેહો શેપણી અને બે તો ધોવા દે તે
ઓહ ના ના,
હું જાઉં મોટા ભાઈ.
હારું લેર
એટલે રકમ બકમ તો મારું બેટું
લેટ સાહેબ,
હા,
હારી જશે કે?
આઈ જાય
લેટ ચેતન.
હા, 15,000 જેવું આવી જાય એમ.
મહિને 15,000 ઉપર
અને છોકરા સંબંધ બંબંધ કરે જ નહીં કર્યો એમ.
કર્યો ને વિચાર આવું ને તો મુરત જોડવાનું.
લેડો. અને પેલા શંભુ વડાન. હા હા
એના વિચાર જો કરો ખબર આ સાહિલ કે મારા કાકી એટલા હ તેમ હોય તો ગોઠવ બે ને કાકો ભત્રીજો અંગાત જોલ લઈને જઈએ.
હા, એટલે એના એવા ઠેકોડો જ નહીં લે, શું સંબંધ થાય? હા, એના બસ સંબંધ ઠેકોડો જ નહીં ને, સંબંધ ઠેકોડો જ નહીં કદી કે ઠેકોડો નહીં ને.
તમ ના અલે હું નહીં બે હજુ.
એટલે તું તો બે શું કરે કઈ ચીરી ફરવાનો તો હું નહીં.
અલે આ બુડા લાખ રૂપિયા લાઈન બાયરી લાઈન મેલ દેવો માણસ છું તને ખબર હું હજુ?
એટલે મને ખબર જ છે કે પાર્ટી જમેલી હ.
હજુ આ વિકવાન જો ઓળખું ખબર તો ને.
હા સાચી વાત. ના ના, હું તો નહીં ઓળખતો ને યાર.
હા,
ક્યાંક એમની મારે ક્યાં જવાની થઈ આવી તે જવાની થી ઘર પણ આવી હતી મારે.
પણ તમે તો આ સાઈડ આવો જ છો, ઘેર ના ઘેર પડી રહ્યો.
ના, અમે તો બે ખાટલા ધારી ને એક એક ઉપર મેલી બેહી રહીએ.
પેલા તો બહુ તમારો ડોશી આબા નહીં દેતી હોય એટલે.
કોણ? અરે હું ડોશી આબાની દેતી. અરે તમારે જેવું નહીં કે લાકડો ફરાવા લે, શાંતિથી એટી કેટી બેહી રહ્યો પરોઠી વાળીનો ઉતરે ચડાઈને.
વાહ, ના ના, એટલે આ ડોશી તો કઈ ના ફાળે.
શું તો અલે આલુ પડે વેણવા કે ભાઈ બધું બલાઈ લઈને મેલ લાકડો ના ફરવાનો હોય, ચી વાત કરી?
ના બાપા, હું આ તો મોડી હે.
અલે વાતો મોડી નહીં તાર બાપા મોકલી.
હા સાહિલ, ઓ તો ડોશી આબા દેતી નહીં પા મને એમ કઈ કે.
હોય.
હું અલે ડોશી આપ કદી જોયું ને તું આપણા ઘરમાં આવે તો કદી ઉંકાળો કરે લે? હા, કદી?
હું તો કરતા નહીં પૈસા કર, આ તો કરું.
આ તો ખબર.
અલે કદી ઉંકાળો ના કરે આપણો શીખર. એ ચાલે કયો.
બસ મારે તો માતાજીને લે ર.
હા માતાજી લે રહી અને
હા હા, બેહવાનું કહું આવો પગાર 10-15 જેવો ને શંભુ 10,000 તો આમ ઈમીન લાવી દે.
હા ના ના લાવા યાર, તમે બેન તમે આગેવાન થઈને યાર લાવી શકો યાર બધું. તે માર જેવા તો આખો દાડો મજૂરી કરતા નહીં ભેગા થતા યાર.
હવે તો મજૂરી કરવી પડે, ઈમીન તો ના આવતા પૈસા.
હા અલે મજૂરી કરો ને તમારે કે સાચી વાત હે, પણ તોય અને મારે આ જમણું લાયા હો.
હા ફોન
હા અરે આ ફોન પણ અમાર જોડે ના હોય ને યાર, તમારા જોડે હોય એક પદ્ધતિ 30-30 હજાર રૂપિયા પડે એટલે યાર.
બાપા તો આગેવાનો ને પછી ફોન તો હોય કે ના હોય યાર.
હજુ તો મારા સાહેલા પેલો આઈફોન લઈ આલો.
તાન
આઈફોન ના ના યાર, આઈફોન લઈ આલો યાર, આઈફોન લઈ આલો, બાઈક લઈ આલો, હજુ બીજું બાઈક લઈ આલો. હા ના ના તો બીજું લઈ આલો કે ગાડી બાડી
ના બાઈક તો બરોબર માર જૂનું,
બરોબર.
નહીં પણ લઈ આલો કે
એ તો લગન કરો પછી લઈ આલું, પછી બાઈક લઈને ફરતો.
તો કઈ જઈ પર કે ચલી ફટફટ લઈ આલી કે લાડી લઈ આલી?
લાડી ગાડી બે અંગાત લાવવાનું.
ઓહો લાડી ગાડી બે તૈયાર કરી નાખ્યો હો, તમે તૈયાર કરી નાખ્યો.
હા
હા એટલે જોરદાર પોમ પોમ શું હેડા બેસે બેસે નું દોવા બોવા દે કે નહીં?
હા, બે હવે તો ત્રણ શેભણી અને બે દોવા દે.
હા ના ના પોત તો બહુ થઈ ગઈ નહીં.
ઓહો હા, એવું એમ તો તમે બેહોન ચા બા ના નાખો ભાઈ.
ના અમારે બે હલે પણ વહુચી દઈએ. ઓહો અલે અરે એવું નહીં લે, પેહન ચા નાખ પુટા વીઘામ જાય તે બાટ્યા ગયો તો પણ શું કરે કયો?
અને તમે ચાલ્યા જાઓ પછી ડોશી તો ભાઈ જતી નહીં હોય.
અલ્યા મને એક તો શું કહેવાનું કે નહીં બાપા, અમે કે ચાર બાર લેવા જતા તારા જેવું નહીં કોઈ કે ધમકી ધમકી કોઈ બીવાઈ જઈએ કોઈ શી વાત કરી
હા, મારે તો વગન કીધે પોટલાઈ જાય ગયા.
તાર હું પોટલા આવી જાય હેડી ના આવી ડાયરેક્ટ પોટલા. હા આ હેડી ના આવી પોટલા ડાયરેક્ટ દોડતા દોડતા.
હા અલે આઈ જોઈ.
અને હું કહેતો હતો પૈસાની જરૂર હતી.
હા પૈસા
હોવે યાર પૈસાની જરૂર હતી, 5,000ની જરૂર. હા હું નહીં યાર, જ્યાં જોઈએ ત્યાં લેવા હતા કે પૈસાની જરૂર હદ નહીં કે.
પૈસા તો નહીં. અલે આ એવું નહીં હતા, પણ તું લેટ પડી ગયો.
અલ્યા મને લેટ પડી ગયો કે. અલ્યા એવું નહીં હોય તો કરી આલો એમ કહું કે થોડી જરૂર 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 પડી હતી એટલે એટલે.
અલે પણ હું તો ના ના પાડું પણ નહીં યાર, પૈસા હતા પણ ખબર આ ઓને પેલું એક લગન કા ને તે મુકો પૈસા પડે તો દાગીના કરાવી દેવા દે પેલા.
હા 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 દાગીના કરાવી દીધા, પણ ખરેખર કહું ને જરૂરી એવી હ ને ઓને કોક તો કરવું પડશે, ઈલાજ કરવો પડશે. હા હા, વાંધો નહીં, પણ પૈસા ના હોય તો કોઈ વાંધો નહીં.
હા
હાલો, હા હાલ તો તાર જવું, તાર ના હાલવા હોય તો હેડું.
હા, નહીં ના નાના પાડો યાર.
હા એ તો સતા પૈસા હોભળો, સતા પૈસા હ, સતા પૈસા આવી તો એ ના પાડે.
ઓહો,
હ, કોઈ વાંધો નહીં, જવા દે.
હા, એ તો પૈસા ના પા, ગરમી કેટલી કરે.
ના હોય તો વાંધો નહીં, હેડો તાર અમે પછી અમારા જોડે આવજે, પછી અમે નહીં હાલ લે. શું કીધું?
અલે જા જા, તારે તો બાજુ પૈસા લેવા આબુ.
હા
અમે તો મજૂરી કરીને પૈસા પેલા કરીએ, તમારે જેમ નહીં કોકના ઘેર માગવા જઈએ.
વાંધો નહીં લે, હજુ તો હરખી રીતે ઓળખતા નહીં કે જીવલો જેવો તેવો નહીં. અને જીવલા જોડે વાત કરી ને તકાત બહારની વાત એમ.
સાહિલ, જો તારા બાપા ઓળખાયો.
અને જીવલા જોડે વાત કરી ને તકાત બહારની વાત લે.
હજુ મારા બાપાને ચો ઓળખો હતા ને તમે?
સાહિલ, એક તો પૈસા લેવા જતા પા, ગરમી કેટલી કરે યાર.
હા,
એક રૂપિયો નહીં આલો. પૈસા તો હતા પણ આલવા નહીં મારે.
કો મહિના આલે માણસ તો જો,
પા ઘરમાં પડે પણ ના આલ્યા છે કઈ, તને ખબર છે?
મને ખબર હતી.
પાવર કરતા હતા.
નહીં આલ્યા પૈસા, નહીં આલે લે જીવલા પૈસા નહીં આલ્યા. હા ખાઈ જા, હા ખાઈ જા, તારે તાર જો જીવલો હું કાઢ કરે તું જો હજુ. ઓહો, મારું બેટું બેરિયા ચો નીકળ્યો આમ?
હા, રહી ના એ તો.
હા, ચો હેડ્યો? અલ્યા રહી નહીં લે, ચો હેડ્યો એમ કહું, ચો હેડ્યો?
એ તો વિકુભાન ઘેર જવું રાગે બોલો, બેરો નહીં.
હા એમ કે બેરો નહીં તો તાર હોપરતો નહીં પેલું. હા હું વાપરી તું, હું કીધું તું મેં?
એ તો હોભળ્યું તું. એ તો રહી ના એમ કીધું, ચોકડી લેવા ગયો એમ કીધું તું. એ
ના ના, તારા પેલા પહેલાથી ને ડોક્ટરે શીખર અવળો પડદો મારે હોય કે સીધો મારે કોઈ ખબર પડતી નહીં. હા
થોડું ઉતાવળું બોલો કે.
લે, આ તાર બાપા ડોક્ટર બોક્ટર જોડે લઈ જા લે.
લઈ જ જવો પડશે, લઈ જ જવા પડશે.
હા હા, ના કે પછી બધા બેરિયા થઈ જાય ને તો તારા હાનો પછી હોભળાઈશી નહીં તો પાછી બે હાથે જલી લઈ જવા પડશે ગભા કરી.
ના ના, એ તો હું તો વિકુભા જોડે જઉં.
સાચી વાત.
હું તો વિકુભા જોડે જાઉં.
ચા હું લે જઉં છું?
એ તો પેલું બેહો બે હે ને, પૈસાનું થોડું સેટિંગ કરાવવા જવું.
પૈસાનું સેટિંગ કરવા જોઈએ કે ભેંસ ભેંસ રાખી હું રાખી એમ?
ઓય એટલે હા,
અલે તે તમે ખંડ બંધ કરતા નહીં આવડતું?
ના યાર, એ અમારા મોટા કહેવાય અમારા યાર, એટલે આગેવાન કહેવાય યાર અમારા.
હા હા, એટલે કોઈ આગેવાન હોય તો કોઈ, હા તો આગેવાન હોય તો કોઈ સિફલે કરતા નહીં આવડતું રે, તમને નહીં આવડતું? જી વાત કરો.
પણ અમારી જવું જ પડે યાર, એટલે અમારા આગેવાન કહેવાય. મારે યાર ઈવન કેવું માનવું જ પડે.
એ હોય કીધું મોના તું છે, ચી વાત કરે? એટલે મોના બનવાનું હોય શીખર, ચી વાત કરી?
એ કે આટલામાં એટલે આટલામાં જ યાર મારે.
હા જા બેડિયા, તાર તો હવે કશી ખબર પડતી નહીં, કોઈ બુદ્ધું હોય નહીં.
હા.
હેટ શીખર જવા દે હાલ. હા વાંધો નહીં, મારા ભાઈને પૈસા ફોન કરવા દે, પૈસા ફોન કરવા દે. એના તો કહેવું જ પડે કે ભાઈ મારે ફોન નતો, પૈસા માગવા છે ને કોક ના કોક આઈડિયા તો કરવી પડે ને કે ફોન નતો એવું તો કહેવું પડે. ફોન તો ભાઈના જોડે હ, કેમ નહીં અમારા જોડે ફોન હ? લાય પૈસા ફોન કરવા દે. હા હા, હા, હલો.
હેલો.
અલ્યા, પૈસા કેટલા હતો?
એ તો મુલે.
અલ્યા, જલ્દી અલ્યા, મોટી મેટર થઈ જઈ, મેટર થઈ જઈ, જલ્દી આય તું.
ચગન.
અલ્યા, જબ્બર મેટર થઈ જઈ, તું હાઈવે આપણા રસ્તા પર આવજે, આપણા કાચા રસ્તા પર આય.
આ હું આવું એટલી વાર.
હા, જલ્દી આય ફટાફટ. ઓય ઈકણ જ ઊભો હું.
ગમે તે એને હું પાડી નાખે આજ તો.
અલ્યા, પાડી જ નાખવાનો હો, પાડી જ નાખવાનો એને. તું આય, તું અભી હાલ જ આવજે, અભી હાલ જ મેટર.
તાકાત બહારની વાત આ તો.
હા, આય હેડ.
મારા ભાઈને અડ્યો કે?
અલ્યા, ભાઈના અડી ગયો હો, ભાઈના અડી ગયો, આય હેડ.
એ હા, હાલ જ આવું.
હા રે.
મારા ભાઈબંધ અડી ગયો. મેં તો મારા ભાઈબંધ અડી જાય છે.
ઓય.
એ જાન લીયા.
અલ્યા, જોઈને જા.
મારા ભાઈબંધ અડી ગયો.
કેટલા રહ્યો લે? આ રહ્યો, કેટલા રહ્યો? હા.
એ હું છું રે?
અલે, આટલી સ્પીડમાં તો આવી લે.
હું થયું?
હા,
તને ચાય બોલે, તને કોઈ ચાય બોલે તને?
લે, આ માર્યો નહીં, મને માર્યો નહીં. લે, મને રહેવાતું નતું એટલે તને મેં ફોન કર્યો તરત જ. આમ રઘવા થઈ જતો તો યાર, એટલે તને ફોન કર્યો યાર.
અરે પણ હના માટે?
હા, અલ્યા, 5000 રૂપિયા વિકુપા જો લેવા જતો, પણ એ મારું બેટું આલ્યા નહીં મને.
તો ગોડા એક ફોન ના કરે મને, હું હાલ દોત.
આ તો લાય કે તમે 5000 રૂપિયા હોય તો.
હાલ તો નહીં.
તો તા હું લેવા કોહી તાર નહીં તો હું લેવા કોહી? હા,
આ હાલ તો એ પોટલી પીવાના નહીં પૈસા.
તો પોટલીના પીવાના નહીં તો તાર હું હાલ બી કહું તો તાર મેટર થતી તો હું લે કરી? હા,
પણ મને કોઈ મારા ભાઈબંધ અડી જાય એટલે મને આમ રઘવા થાય.
ઓ તારી રઘવા થાય એમ?
ઓહો.
અરે વાંધો નહીં, પણ હું કહું પણ તો ભલે આ રઘવાની કરો, પણ કોઈક આઈડિયા લાય. આપણે બે જણ ભાઈઓનું અને જબરું ચાલે, જબરું ચાલે, એટલે આપણે બેને અલગ કરવા પછી બે ભાઈઓને.
આઈડિયા?
હા, આઈડિયા લાય. હું કીધું કોણમાં ના હોય તો કે મારા મગજમાં ઉતાર દે એટલે.
હું કહું?
હા,
આપણે હે ને એ બેન લડાઈએ.
લડાબુ લે, કઈ ચી રીતે કે છે?
ઓહો, સમજો ને.
હા, મારું બેટું જબર આઈડિયા આવ્યો હો. લે લે, જવું જ છે અભી હાલ જ જવું. અને
પણ પેલા પેલો એ ચો હ એનો ભાઈ.
અરે આ શંભુ હવે આ ખેતરમાં જવાનું કહેતો, હું આમ નીકળ્યો ત્યાં શંભુ ખેતરમાં જવાનું કહેતો હતો.
હ હ
હા, એટલે ના અત્યારે પેલા શંભુ ચલાવણી કરીએ અને બેના ભાઈને અલગ કરીએ.
હેડ હેડ, મારા ભાઈ બનાવવાનો અડી જાય એમ તો.
શું કીધું? લે તાર અલે અડી હે તાર આ તો હજુ શિયાળ તો ઓળખાવ તાર. અલ્યા અલ્યા, ખેમજી આવી. આ સાઈડ, આ સાઈડ રે. હા હા, પેલા પેલા હારા થયા નહીં?
જબર સાચી હતો.
હા હા, કેમજી કેવું ગયો?
આગેવાન.
હા, આગેવાન ચમ આ સાઈડ?
હા, તમે આમ હેડ્યા બે જણા કદી મદી ભેગા તો ખાચા દાડા ચોકા.
હા, અલ્યા, થોડું કોમ હતું એટલે જ આવીએ. અલ્યા, આમ થોડું ખેતરમાં જવું તું બરાબર.
ઓહો, નક પાછા બે નંગ ભેગા થયા હવે ફેરથી પા.
અલ્યા, નંગ ભેગા, અલ્યા કોઈ એવું ના હોય કે દર વખત કોઈ
ના ના, એવું નહીં.
પેલી વખત તો સોળા હતા ખબર એમ પેલા ગોમાવા પાણી.
મેટર. અલ્યા, સોળા
ઓહો,
ઓહો, આ વખત પાકો ડખાના કરતા નક વચ્ચે મુની આવ પાવ.
હતા તમારે ક્યાં સાચી વાત. હા, પણ
ના કરીએ.
ઓહો,
ના કરીએ, ના કરીએ, અમે ડખું કરવા આવીએ જ નહીં.
ઓહો, તાર
હવે બધું બદલી નાખ્યું બધું.
હા, તો સુધરી જજો પાછા.
અરે આ સુધરી ગયા એને
ઓહો,
સુધરી ગયા.
ખાલી એ જ નહીં સુધરી આમાં ભાઈ.
સુધરી ગયા ને? હા,
એ નહીં સુધર્યો હો.
હા, રેડો. આમ પાછા કોઈ અવળું ના કરો.
હા હા, નહીં કરીએ.
ના કરીએ.
ઓહો, વાળે ઘડીએ મારા ભાવને શું કરવાનું?
ના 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 કરવા દઈએ ને તું હું કેમ ચિંતા કરો, હું કેમ ચિંતા કરો?
હા, રેડો. એ હા હા.
વચ્ચેનું કરી. અરે આ ખેમજી તો કેવું જ પડે ને એ તો. હા, ના ગપ્પા મારવા પડે ખેમજીને.
તાન
હા
મારો જ પર ગપ્પો ના કહે, એમ ખબર પડી જાય ભટલે. અરે શું કરે?
અલે આ તો ઈંડો ચોખા પૂરા વચ્ચે આવી ગયો યાર. આ વાળા તો એ ના બપડા ઈંડો એ નડતો થઈ ગયો ને, એ નડતો થઈ ગયો, વિકલો એ નડતો થઈ ગયો.
આવું તો હું પીને આવું તો નહીં પડતો. તાણ
હા, અરે આ પડે ભાઈ આવી ગયો.
હા, શાંતિ જોઈએ યાર આપણે.
કેવું હોય કે અલે આ ચમ મારું બેટું તો ખાસી પાડીઓ ચડાવી દીધી.
શંભુ
અલે હા, અલે આપણા ખાપજી બોર્ડ પર જતો
આ બાજુ
બોર ઉપર જઈએ
હતો કે પોણી વાળા ને એટલે.
બોર ઉપર જતા રે.
હોવ. અરે તમે તો યાર ખરા તકડા તડકા યાર, તમે તો મજૂરી કરો.
જબરી.
મજૂરી કર્યા વગર શું હોય અત્યારે, પૈસા જ નહીં.
અલ્યા મજૂરી કરો તમારે કે સાચી વાત, પણ તો યાર તમે આખો દાડો કે તમારા ભાઈ યાર આખો દાડો બેસી રહ્યા, તમે આખો દાડો મજૂરી કરો એકણ.
તાન
એ તો યાર યુવાનાથી કોમ થતું નહીં એટલે હું કરું જે થાય.
હા, એવું નહીં યાર, તો આ પણ માં ક્યાંથી તો યાર અને હા વધારે મજૂરી ના કરતા કરી નાખો એમ.
તમે બધા મજૂરી કરો. તાન અતિશય
મજૂરી કરવી પડે, મજૂરી ના કરીએ તો ખાઈએ એવું જાણે.
અને હોભળો, તમે તો યાર નહીં કોઈ સંબંધ જેવું રાખ કરીને રાખ કરાવી નહીં યાર તમે તો.
સંબંધની વાત ચાલે અમારે,
અરે ચાલે ત્યાં સુધી ચાલે યાર. પેલા યુવાન છોકરાને તો પરણાવે પરણાઈ દેશે, હવે પરણાઈ દેશે. હવે તમે તો હજુ સુધી હોય ને પેલે ઓટાન જેમ મજૂરી કરે જો તાણ.
પણ એના દઈએ છીએ. તાન
મજૂરી કરવી પડે યાર.
અને ના હોય તો પ્લે કરો અને પછી મજૂરી કરી કરીને ચેલો પગાર ચેલો હાલ દે, બધો બધો હાલ દેતા છે ને
પગાર તો હું 2000 વાપરવા રાખું અને બીજો બધો યુવાન
2000 રૂપિયા ને.
હા
આપી દઉં.
હા, જોયું પછી આ 2000 રૂપિયા ચાલે કે વાપરવા માટે પછી તો.
તાન
હા, ચાલ કે આખો દાડો ના મજૂરી કરવા માટે આ રાખવો પડશે ને.
તાન ઓહો
પેલો હાથ્યો હાથ્યો કહીએ ખબર નહીં કહેતા બધા, પેલો કોમ કરવા વાળો એના માટે જ રાખે.
એ જ રાખો તાન હો
ના હોય યાર,
હા, એવું હોય તાન તો હજુ ખબર
લાયથી એ જ થવાનું.
કોઈ એવું ના હોય.
નહીં તાણ.
તમે શું કયો,
અરે આ એટલે તાન તમે પહેણાવાની વાત નહીં કરતા યાર, તમે પહેણાવાની વાત નહીં કરતા, તને ખબર એવી એટલા માટે તાણ.
વાત કરી તું હો અમારી
ઓહો હો તાણ
એ તો નહીં તો લગન તો
લગન થા, તમે એવું લે એવું કયો.
એને કરવા હોય તો અત્યાર સુધી કરે ના દીધા હોય ને.
એ વાત સાચી હો,
હું કહું, અરે તમારે તાન તમને આ જમીનનો ભાગ આલવો ના પડે, તમે પહેણાવતા નહીં, સમજ્યા પડી?
તાન
એ વાત સાચી. હારું જમીનનો ભાગ હાલવો ના પડે એટલે અમારું આગું કરાવતો નહીં ચોય
હા હા, અને જો જમીનો જો તો પહેણાઈ દો તો પછી તાર જમીનનો ભાગ પાડવો પડે, ચમ કે તાર છોકરાનો ભાગ પાડવો પડે, એના છોકરાનો ભાગ પાડવો પડે.
હ
ભાગ તો પડે. એ વાત સાચી છે તમારી.
હા, એટલે તને પહેણાવતો નહીં કે હો વટો રહ્યો વટો રે. અને ભેંસ્યો કે મારા જુ કે હજુ કે પોચ તો ભેંસ્યો હ, કે હજુ બીજી 100 ભેંસ્યો લાવી એટલે કે હાથી રહી જાય ને કે કોમ થઈ જાય ને તો કીધું.
હ
એમ તો હાથી ના રહું મુક પાવો.
હા, એટલે ના હોય તો ઘેર જઈ.
ઓવ હાલ જ ઘેર જવું.
તાન
હા હાલ જો
આ કોણ
તાન
અને હોપળો
મજૂરી કરે?
ના કરે આવું તાન
હા, અને કુલર ના હું જઈને એકલા નીકળ્યો તે કુલર નો પવન ના ઓમ એવો મારા બેટા ઓમ એવો વાયરો ખોય તાણ.
સેવો વાયરો ખાતા હતા.
હા, હાલ જ જાઉં હું, હાલ જ
અને હાલ જો હું
તાન
ફેસલો કરી નાખું કે હું હતું
તાણ તમને ખબર પડે કે નહીં, આખો તો તમે મજૂરી કરો ને ભાઈ તો આ આવ્યા બેઠા ઈ લ તાણ.
એ.
અને તાણ
હાલ જ જાઉં હું, લ્યા તમે ટેન્શન લ્યો, હાલ જ જાઉં જુઓ ખાલી.
જવું જ પડે તાન.
અને હાથી રાખી હાથી આમ સુધરો.
હ
હાથી બાથી હું ના રહું યાર.
હા ના જ
હા હા, તો જો તાણ.
ઉવ્વ.
રહેવાનું તાન.
આ એ
હા, પૈસા પૈસા જબ્બા મેં પડી ગયો.
આમ થઈ ગયું,
હા, અરે આ બગાડવું તો આપણે બેનું જ કામ હો.
ખૂણો પડી ગયો બે ભાઈનો વચ્ચે.
અરે આ ખૂણો પડી ગયો ને હજુ તો ચોકઠો તો ચોકઠો ભડક્યો ભડક્યો
ભરત તો હ
લે જબ્બા મેં પડી ગયો.
તાણ વળી મારા ભાઈ બનાવવાનો અડી જાય.
હા તાણ. અરે ભાઈબંધ નાડી એ કર્યો.
હા, જેવા પડે ઊંઘી રે એ મને કોમે મેટલી હોય તો પૈસા આલો, પૈસા આલો મને.
લે, શું કરવા તા પૈસા?
મારે જવું હોય બહાર,
બહાર જવું?
ઓ ખાવા જવું હોટલમાં. મારા ભાઈબંધને ફોન આવ્યો.
અલ્યા હોટલ ના જવાય.
બધું જવાય, પૈસા આલજો મને.
અલ્યા ના જવાય હોટલમાં, આપણે ઘેર બનાવીએ.
મારે ઘરનું નહીં ખાવું આજથી. મારે પૈસા આલો તમે.
અલ્યા શું થયું તન?
મારે કોઈ થયું નહીં, મને પૈસા આલો નહીં યાર તમે.
અલ્યા થયું લે ઓનાથી આટલો બધો કાયો થઈને આવ્યો. મને લાગે ખેતરમાં તપે છે, કાયો થઈને આવ્યો છે.
પૈસા આલવા કે નહીં આલવા તમારે?
અલે હાલું હાલું હાલ લે, 100 રૂપિયા લે, 50 પેટ્રોલ લખાવજે.
હોવા નહીં, 500 રૂપિયા લેવાના મારે.
અલ્યા 50 પેટ્રોલ, 50 પેલું એર્યું.
500 રૂપિયા લેવાના મારે, બીજું કોઈ જોવો નહીં.
અલ્યા અલ્યા તા 500.
લાવો ને બીજા લાવો, બીજા લાવો નહીં ચાલી મારો.
અરે આટવા તા ના, આટવા તાવ કરવા.
લાવો ને, લાવો ને યાર.
અલે એ તું લાય પૈસા.
મારે મારે દહીં.
અલે આ એ તો હેડે તો આટલો તારનો
હા, મારે જવું હોય જમવા હોટલમાં,
પણ એ 10,000 રૂપિયા લાઈટમાં ના લઈ જવાય.
પણ નહીં હું બધા વાપરી નાખું કોઈ.
રવા દે, રવા દે ફોન તું.
મારે જવું હોટલમાં ખાવા નહીં, મારે જરૂર.
પણ તેના અડધા પૈસા તો જા. અલે એ અલે હારે તો આટલો રીણો થયો, 10,000 રૂપિયા લઈ ગયો બધા પટાના. સારી વાત, ઝૂંટાઈને લઈ ગયો. બોલ શું કરું હું?
જબર મેર આવી ગયો નહીં?
જબ્બર.
અરે આ તો નાઈ દે, ધોકો નાઈ દે.
એ લે ઓલે આ નાઈ દે.
તાર બુડા તું એ જબર ફસાયા ને.
તાણ જબ્બર.
હા તાર અલે આ એટલા જોરદાર ફસાયા હું. અલે આ જવા તમે આવી રીતે બેઠા લે. અરે હા હા વિકુબા
શું થયું?
હા બેહો બેહો.
કયો પાછો આયા યાર, શું કરો કયો? આ તો પૈસા બે જણા બે bhaio આયા, અમે ભાઈ બંને બે જણા બે પૈસા આપડે બસ ખાલી આટલા એમનો ઓટો માર્યો એટલે.
હા બેહો. હોવે ચમ આયા તે?
ઓટોમાં આવ્યો. આ ખબર તમારી લેવાય.
હા હા ખબર લેવા છે. ચાલો આ રીતે બેઠા હો નમરું વાળીનું.
એવું એમ? અલે આ પેલો આયો તો ને તે આમ એવું બોલીને જતો રહ્યો, આમ રીચ આવીને બાઇક લઈને.
હા
તું જો બાઇક આવું ભમાઈને આમ જતો રહ્યો.
એવું હજમ જતો રહ્યો તે.
શીખર આમ બોલતો નહીં, આવું બોલે એટલે હું વિચાર કરું.
એવું હતું એમ.
ઓહો
એટલે હોટલ બોટલમાં થયો છે ચા બા પીવા કંટાળ્યો હતો યાર તડકાનો.
હા,
અમે જતા હતા, અમે બે જણા.
તડકાનું માણસ અમે કંટાળે.
અલા અમે બે જતા હતા ખેતરમાં.
હા
અને આપણે પેલા લે ને બોળવાળા એ તો પોણીનું કોક હતું તે જતા હતા.
હા.
એ કંતે હતો તે આખો દાડો ડોમાં તાપ તાપ થઈ ગયો તો યાર.
પોણી પોણી થઈ ગયો તો.
પોણી પોણી તાપ.
એવું તો એ કેટલો કોમ કાજા, પણ આજ આવું બોલ્યો, આમ કદી માં હું નહીં બોલ્યો.
હા એવું એ તો લ્યા કુસ્યમ એવું થઈ ગયો છે તો એમ. અને કુસ્યમ તો અમે થઈ જ જવાનો હતો, થઈ ગયો છે એમ. હા હું કહું તે ચોમાસા મોકલી દીધે ને હું
હા અરે જતો રહ્યો રીચ આવીને.
એવું હતું તે.
ઓહો
અરે આપણ તારે એ તો કોમ કરતો હતો અને શિખર અમે હેડ્યા જતા તે કોકને કોક બોલ્યા જતો હતો એકલો એકલો.
તે બોલે
હું બોલતો હતો?
અલ્યા જોરદાર બોલતો હતો. હા, પછી આ કિયા જેવું કે નહીં કેવું?
લે ના કહેવાય, ખાલી ખોટું આપણે ઝઘડા
હા,
એ
ના કરાવાય.
અલે આપણે મારા અહીંયા અમારે કહેવાય નહીં, ચાલ ખબર હે કે bhaio bhaio અમે યાર તમે બે રાગ એવો હો, તમે બે હંપીને રહ્યો હો, એટલે અમારે યાર ઝઘડો કરાવાય નહીં.
તાણ ભાઈ ડખા પડે, ના કરાય,
ના ના યાર, ક્યાં હું કહેતો હતો?
પણ હારું પછી કહું કોના કહું?
કયો કઈ યાર?
હા, ના કહેવાય નહીં લ્યા, ખોટું યાર ઝઘડો થઈ જાય યાર.
ના કહેવાય યાર.
અરે ના ના યાર, કયો કઈ યાર?
ચાલ કે યાર તમે યાર ત્યાં રાગ છે ભેંસો બધી ભેગી રાખીને તમે તો યાર પ્લે કરો હો ને રહ્યો એ આખો દા ખેતરમાં તમે બે તો કશું થતું નહીં એટલે યાર.
શું રાગ આવો રાગ તો આખા ગામમાં કોઈનો નહીં.
પણ રાખતો પણ તમે કહેતા હું કહેતો હતો હું
પછી આ ખાઈ દેશું?
હવે કહેવા તો હવે આટલું કહી દે ને.
હા, કહી દેવું પછી ને. હા, હું કહું ખબર?
તાણ
અલ્યા જબર કહેતા હતા કે બેઠા બેઠા કે ખેતરમાં દોમાં વાળે જાય ને એવું કહે જ હોય કે મારું બેટું કે આખો દાડો કે મોચા મૂંઝી રહી અને કે મારે આખો દાડો કે ખેતરમાં મોકલ મોકલ કરી ત્યાં
એવું કહેતો હતો?
તાણ
ઓ તારી,
અને કે મને કે પૈણાબો હ ને એવું કહેતા હતા પા.
અલે આ હું પહેનાવ નહીં?
પૈણાબો નહીં કે મને આખો દાડો કે ઓઢો રાખી કે આખો દાડો ખેતરમાં મોકલી દો અને એવા છોકરાને તો કે સંબંધ બબંધ કાંઈ દે પરણાઈ દે છે કે હમણાં વચમાં.
અલે એવું નહીં, પણ છોકરો જવાન નતા દેખાયો થયો, કોક આવું કરી નાખે અને એવો ગહેરો થયો.
ત્યાં અને હોપળો બીજું તો કહેતો હતો તો કે મારે તો કોઈ આવી કે મારે તો કે શું ભેંસ્યો કે અલગ કરી દેવી હે ને બધું કે મારે તો અલગ કરી દેવું હવાનું
હા,
આખું કે
એવું કહેતો હતો?
તા કે ઘર અલગ કરી દેવું કે.
ઘર અલગ કરી દેવું. ઓવે
અને કે એના છોકરાને તો પરણાઈ દેશે કે ભાઈ અમારે તો કે પરણાવવાનો હદ નહીં કે આવી રીતે આવી રીતે કરી કે જમીનનો ભાગ ના આલવો પડે ને. આ એમ કહેતો કે જમીનનો ભાગ ના આલવો પડે ને એટલે કે
હા.
જુદું લઈ લેવું.
પરણાવતો નહીં.
ઓ તારી, આવું કહેતો હતો એમ?
ઓ ઓ અરે અમે અને અમને ખબર તો
ઓવે
અલે આ ભાઈ ઘેર ખાલી નોકરી જાય અને કોક દા શેતા મોકલું ને પાછું ઘેર ખાવાનું તો બધું રૂગડો બુગડો હું કોઈ ના નહીં પાડતો એને.
અમારે હા. અરે આ તમારે કે અરે તમારે કે સાચી વાત હે, પણ તો યાર એકલો એકલો બોલ્યા તો તમે બે જણા આયા તે બધી આવી વાતો કરવા માંડ્યો યાર અમન.
એકલો એકલો આ તો અમે વાપરી ગયા.
તાર
હવે તમે વાપરી ગયા અને આવી વાતો કરે ને મારે
અરે આ તારા ભાઈ તો એવું ગોદ હ ને યાર જોરદાર ગોદ.
જબરું હું જબરું.
અરે કે એવા છોકરા,
બુડા, એના હું છોકરા સમાન જેવું રાખ્યું ભાઈ એવું ઉડા તો એમ.
અરે આ પણ યાર કે એવા છોકરા કે જો આ છોકરા તો સંબંધ કરાવી દીધો કે એને કે નહીં કરાવો એવું કહેતો તો બોલ.
ભલે એને હું કીધું કે તાર લગ્ન કરશું પણ તો સોરી તો આવી જોઈએ ના જેવી યાર.
અરે તમારે કે જુદું લેવા કહેતો તો એ રહ્યો.
ઓ તારી,
ઓવે
ઓહો, એકલો એકલો બા કહેતો તો એવું
એવું કહેતો તો?
તાણ
એટલે હું હજર જ્યો પછી કીધું મૂકો.
ભલે મારા હું કદી આમ ચૂંકાર કરીને આવું બોલી ગયો.
અને આ પછી હું હજર જ્યો એટલે એવું ક્યાં ખબર હે તો કે આખો દાડો કે ઊંઘી રહેવું કે એવું.
હા.
અને પછી આ બીજું શું કીધું તું?
તાણ ઈ કે આ તો કે બેઠે બેઠે કે ખાવું હો રાજા સાહેબ કે
અરે રાજા સાહી રહેવું અને કે અને આ બાબા અરે કે
ઓ તારી,
તાણ
આગેવાનનું જ કરવું બસ, રાજા જેમ બેહી રહેવું તાણ.
ઓહો, આવું બોલી જવાના?
અને આખો દાડો કે કોમ તો કશું કરવું નહીં અને મને આખો દાડો ક્ષેત્ર મોકલો.
આબા દે આજે ના આવા દે, તું જો ખાલી આજ આબા દે.
હા હા તો યાર અરે તમારે યાર મેટર કરવી કરજો, અમે તો યાર જઈએ પછી. હા તા આમાં તો
અમારે કહેવાથી મતલબ યાર.
તમે હારથી આવું કીધું હો.
કહેવું પડે યાર. તા હા લો તમે બેહો તા હો.
આબા દે આજે ના આબા દે. હાર વેડો
આ તો હેડ આપો પછી.
આ તો આબા દે ને જો આવતો આવતો પાડું કે નહીં મારા હું બોલે જો ખરા આજ સુધી મારા ચૂંકાવ નહીં કરે આવું બોલી ગયો. બેઠે બેઠા ખાવું. એટલે આ મારે કામ થતું નહીં ને હું કહું ના એને આબા દે હારીને આપા મેરા જો.
જબર થયું.
અરે આ મેટર કરવા માટે તો જબરદસ્ત ચો આપણો પેન ચો પ્લે થઈ ગયો.
પણ પ્લેન જો હતો બાકી હતો ને
હા તાર અને ચો કા પ્લે થઈ ગયો. હા ના જોરદાર પ્લે થઈ જાય તાર.
જબરું કદી બોલશે નહીં પહાડ રે.
અને અરે આ કદી ના બોલો હું આપણા હું આના પૈસા આલવા છે તો પડદે ના દે આપણો. હા અને અરે આ કેવું હોય કે અરે
આ જો ઉભો રે બોલે.
હું યાર
ઓહો તો જઈને આવો.
મારો અરે આ તો જઈને આવ્યો
આ હોટલમાં જતો.
હોટલમાં જતો એ.
ઓહો,
અચ્છા ખાઈ બાઈ આવ્યો.
આ ખાઈ બાઈને આવ્યો આજ તો.
ઓ અલે ખાવું જ પડે કે તાર.
તાન પૈસા કમાઈ તો લે ના
હા હા
આખું જિંદગી કોમ કોમ કરવાનું.
ખાઈએ.
તાર આખો દા પેલા હુંય રોય અને તારા આખો પેલા કરો. ના ના બરોબર હું કીધું સાચી કીધી હતી ને.
તમે વાત સાચી કહેતા તો મેં પૈસા માગ્યા ને તે પેલા 100 રૂપિયા ચાલ્યા,
હા અલે એ 100 રૂપિયા ચાલે કે તાર.
પેલા 100 રૂપિયા લ્યા, પછી પા બીજા કાઢ્યા, પછી મેં બધા લઈ લીધા.
હા ના ના લઈ જ લેવા પડી કે. હા યાર તાર તું ઘેર જા.
ઓહો
હો હા તું ઘેર જા.
હા હા,
હા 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 ઘેર જ નથી કે.
ફોન જોજો આવ્યો ને આ તો એને આવા દે. આ તો ભોડા કોઈ એ લાય ચાવી લાય, ચાવી લાય સોની મને ને તો તાર.
હું થી પણ હું વાતો કરી તમારી યાર,
તું મારી વાતો કર, હું વાતો કરી? અલે હું તો ચેલા ભાગ ના આલ્યો,
બધી વાતો ખબર હે તમે એવું કરો મારી,
હું કરું? તું મારી વાતો નહીં કરતો?
તમે મારી વાતો કરો.
અલે હું કરી લે, હું બોલું તે
તાણ જમીનમાં ભાગ ના લો પડે એટલે પહેરાવતા નહીં મને.
ઓલા તને કોઈ સોય ના કરે, હું કરું?
એ વાત લાંબી પડે બધું પહેરાવે મને, કોણ કે ના પહેરાવે?
વાત આવી પડે સોડી ગમાડતી ચેદા તને પહેણા વાત ના કરી. તારા કીધું હું રાત દાડો બુડા હગા વાતો કરું બધા.
પેલા સાયલાનું ફટ દે નગુ આવે એનું કમાઈ જાય,
અલે સાયલો છોકરું અને દેખાય છે સોડી ગમાડ લે. તું વાત કર તે તને તું તો અડધો ગાડો થયો તો એમ કહેતો ભાઈ એ તે જોવું અને તું મારે આવ્યા તો કર.
મને ના કમાડે. તમે મારી વાતો કરો, હું કહું કે તમે તો મોટા હોય એટલા ખોટા હોય તમે તો.
હું કહું તે અલે એ તારે તે જે જુદું લેવું તો લઈ લે, હોમું ના બોલતો ના એક કોળી આવડો કરી નાખે બરોબર.
જુદું લઈ લે, જુદું લઈ લે, એમાં કહેવા નહીં આવતું.
હવે ત્યાંનો બોલતો નહીં એટલે
બહુ બોલો તમે.
બહુ બોલો હતી. અલે હું બહુ બોલું?
મન મારા ભાગના પૈસા લેજો.
અલે પૈસા ને બધું છૂટું જ કરી નાખું.
ચાલ
એ લે આ ચમ ભાગ ભાગ કરો આખો દાડી? હા, આમ તો કોઈ દાડો બાજ્યા નહીં લે તમે.
અલે હું ભાગ ભાગ આ જો ને.
ભાગવું પડે એવો સમય આવે તો.
ચમ
તાણ મને કર્યું એવું.
અલે મેં કર્યું લે,
તાણ
અરે શાંતિ રાખ.
તે કર્યું મેં કહી લે, તું વાતો કર.
બધી મારી
એ
તમે કરો છો કે
અલે હમુ બોલા, હમુ બોલા ના કે ભાઈ નાખે હમણાં.
અલે આમાં મેટા ચેટલા મને કયો પેલા એમને ના બાકી મરી જવાય યાર.
આ હમુ બોલા તમે.
પેલા આમાં થયું મને કયો યાર.
આ
આને મારી ખોટી ખોટી વાતો કરી.
અલે બે જતા ખોટી વાતો કરી,
બોલે બાબા, તમે શું ખોટી વાતો શું કર્યું આને?
ખોટી વાતો તો તું મારી કરી બંધ થઈ જા.
અલે હા રેડો, એને હું ખોટી વાતો કરી કયો?
મારા માર ખાય તું હાથનો. હા
હા
હા કે અમે વાતો કરી ખોટી?
અલે આ કે બેઠા બેઠા ખાય આખો દાડો ઊંઘી રહ્યા.
હા, અરે ખોટી વાતો કરી. હા, આવું તમે કીધું તું?
મી તો કોઈ કીધું નહીં આવું.
ઉભા રહો, ઉભા રહો, ઓને જ કીધું નહીં.
હા
હવે તમે ઓને ખોટી વાત શું કરી?
જમીનમાં ભાગ ના લો પડે ને એટલે ગોમમાં આખા વાતો કરે કે પહેણાવો નહીં માર ભાગ આવે.
અલે બે ચાર એવું કીધું લે.
બધું એવું કીધું મને ખબર
ઉભા
અલે આ કોઈ
હે.
રહો, ઉભા. તમે નહીં કીધું?
ના હું નહીં કીધું ગળા સોગન.
ખા માતાનું તમારા માતા શોખન ખો તો ઉભા રહો, માં વાત છે એટલે
માતાના મેં નહીં કીધું આવું.
આમાં કીધું કને?
મને હું એનાની પાળીઓ નાખતો હતો ને એટલે જીવબા ને પશુ બે આયા હતા મને.
હા હા. ઓહો, મેન બુરાટ તો અરે તમને કને કીધું તા?
આવું કહેતા હતા મને.
મને એ બે જ આયા તા પા, મને કઈ ખબર હે કે તારા ભાઈઓ તો અમે ઝઘડા નહીં કરાવતા એવું વિચારતા હતા.
ઓ લ્યો. ઓ
ઓહો, ઝઘડા જ એરા કરાવું તાન.
આમાં લેડો જીલા જીલા ઘેર જઈએ હેડજો.
જીવન ઘેર જવું બોલાવા આવશે ભાઈ,
ભાઈ નહીં આવે એ રહ્યો, તને ખબર કે એ બગાડે એટલે હોય એનો આવશે એ રહ્યો.
એના ઘેર જ જવું
હવે મિલે નહીં તો
એના ઘેર જ જો.
હેડો તે.
અને ઉભા રહો, તમને આવી વાતો કરી એ તમને બે ખેતરમાં હતા કીધી હતી
ખેતરમાં હું પાળીઓ નાખતો હતો કહું જ ખરી.
તમને હોમાં તો ઈ મળ્યા તા. તમે કહો અરે બે કદા ભેગા થતા નહીં, ચમ ભેગા થયા
અને હું હુઈ રહ્યો તો ત્યાં આયા હતા બે જણા.
એવું થયું?
ઓહો,
હવે મને તો કહે કે તને ચમ પહેરાવતા નહીં ખબર કે તારા ને જમીનમાં ભાગ ના આવે ને એટલે પહેરાવતા નહીં, મને તો આવું કહેતા હતા.
હા
અલ્યા તો હગુના તાના હું તો હાલ પહેણા દઉં યાર. અને અરે
લેડો લેડો જિલ્લાની હેડજો આપણો.
તો આવું
હા હેડો હેડો.
ખોટા ભાગી મરી જાવ.
રાખતો નહીં.
પેલા વાત હોભળે બીજાની યાર.
પણ આયરો ડાયરેક્ટ એવડો થાય
પેલા પૂછવાનું તમે આવું કીધું તું, લોકો તો વાતો કર, ગમે એવી વાતો કર.
તાન તારા ધ્યાન દે.
બે ભાઈઓનું ભેગું હોય ને એટલે લોકો વાતો કર, હું કર જુદું પડાવવાની.
હા હારું જોઈને દાદી બળ. સાચી વાત.
હા, અને તમારે પાછું પૈસા ટકા કેવું હોય યાર.
બહુ લેર માતાજી લેર ઈયળાય જોયું જતું નહીં એટલે હેડો.
હા હા હા, લેડો લેડો લેટજો.
હા, ખોટું ખોટું બગાડવા રે.
એ જીવા, ચી મજા આવી નહીં?
હા અલ્યા જોરદાર મજા આવી હા. લાકડો બાકડો મજા આવે.
આવો
હા
આવો.
મજા આવે.
ઓહો, એ ઉભા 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 ઉભા,
હા
અલ્યા
હું ઉભા રહો.
શું હતું?
ઓન તો
મેલો તા મેલો મેલો બે થઈ તો બગાડ મેલો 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 બે થઈ બસ ઉભા રહો.
એ ભાઈ એ એ વિકુબા વિકુબા વિકુબા.
હું વાતો કરો તમે? હા હવે ભાઈઓની
હા
ઓને હું વાતો કરતી મને કયો,
અલ્યા એ તો વાતો કરી હતી, મેં કરી નાખી વાતો એ તો.
શું વાતો કરી હતી?
એકા એકા બે જણા હતા.
મારા ભાઈબંધને પણ તમે અડે એટલે મને નહીં સહન થતું.
હા
એ અમે કે લાખો ઊંધો કરી નાખે તારો ભાઈબંધ ના ભાઈબંધ હમણાં.
બધું સંગ
હા કહો.
હું આખો
અરે ત્યાં 5,000 રૂપિયા નતા એટલે કરી નાખ્યું.
એમના પણ ના આવે તો 5000 રૂપિયા.
અરે હાલવા તો પડે કે તાર.
અરે પણ ના આવે તો ચોથી હાલે.
અલ્યા હોય કે ના હોય પણ યાર માગો.
હું કોઈ અમારે ઘરના હતી કોઈ હાલ દે લે કે લે લઈ લે પૈસા.
અલ્યા એમ નહીં કહેતો પણ કોકા.
બીજું કોઈ નહીં, આ તમારું સારું જોયું જોયું નહીં હોવા નહીં.
એટલે
અરે તારા અમે તાર ઉભો એ અમે તારું ખાઈ ગયા તું આવું કર્યું અમારા બે ભાઈઓને ઝઘડા.
કશું એવું નહીં.
અલ્યા કેવું થયું ખબર સબુ?
હા,
અલ્યા કેમ અમે એવું થયું હતું કે આ બેનું બરાબર ચાલતું હતું અને મેં 5,000 રૂપિયા માગ્યા તે મારે મારું બેટું ના લ્યું. એટલે હું કીધું ફસ્યાને તાજકાલી મેં ફોન કરી દીધો. હું કહું ફસ્યા આપણે આરો પૈસા હાલતો નહીં ને આ બેનું સારું ચાલે તે ના હોય તો રમા ભમણ કરી નાખી.
તો તોડા એવું એવું કરે અમાર
એટલે એ
સોળાવાના સોળાવાના સોળા બીજી સોળો ઓના સોળા
સભો સભો
ઓન નહીં, ઓન તો નહીં, ઓન તો મારે
ભાઈઓ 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 ભાઈઓ
એવું કરો સૌથી વધારે તો ઓના સોળવાની સોળો સોળાય ના.
જેવા મારે જેવા મારા જેવા. આવો આખો ઉભેટો આખો ગામમાં ઝઘડા કરાતા હોય
અલ્યા અલ્યા તો કાઠું કર્યું, જબરું કાઠું કર્યું.
આખો.
ભાઈઓ ભાઈઓ ઝઘડા કરાવે તું.
અરે અરે ઝઘડા, અરે ઝઘડા નહીં કરાતો એટલે પૈસા તો
હા,
આ તો
આલવા પડી કે.
ના જોયું જાય તો ઓલે આવું બળી જો.
આ ખેમજી ના તો આ તો ભૂંડું ફોડી નાખો તો કોડી.
આ તો હું પહોંચી ગયો ને કાં તો એકબીજા પર જબર આવી ગયા એકબીજા ઉપર હમણાં ધોકા ધોકા.
હું ઝઘડા કરાવવા નહીં.
અરે આજે તો હસી દે. મેલો બીજી પેલો આના.
અલ્યા.
અલે આ તો ખાલી અલે આઈ જા, અરે આઈ જા, આઈ જા લે, એ તો આઈ જા, હું આઈ જા હે યાર.
અલે તેરે નામ આઈ જાય તે.
ભણવા થોડા ભણવા ચેકલા મરાઈ દેશો.
અલે
આખા ગામમાં, આખા ગામમાં પી, આખા ગામમાં પી પી ફરવું, કોકના ઘેર ઝઘડા કરાવવા.
આવું આઈ જા હે તો. હા, અમે તો ઇજ્જત હ.
તમારી તો ઇજ્જત નહીં, બીજાની ઇજ્જત ખોવડાવશો. ગરમ ગરમ ડખા કરાવો.
અરે યાર, આ તો વડીલ થઈ રહી, ઇજ્જત નહીં રાખતા રે આપણી.
આમાં કેટલી હે? ત્યાં.
તાર અલે આ તું યાર બધું હતો એ તો.
અલ્યા તો હું આવ્યો નકા તમે તોડી નાખશી એટલે કહો.
હા,
સુધરી લો હજી કહું.
તમે ખાલી જતા રહો ને. હાલ હું બતાવી દઉં કે અમે
અલે નહીં જાઉં લે, હું ચો મોકલો. અલે નહીં મોકલું લે.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
અલે
શું કહેતા હતા?
એ એ
હા,
અલે હા ખો કે હા ખો. અલે નહીં બાપા, પ્લે કરો હું લે, દે દે કરો.
ઓવા ના કા તો બોલતા ને એટલે વળીને.
તા આ તો આપા યાર પૈસા માગી લીધા એમાં કોઈ આવું પ્લે ના
તાણ
આ તો આ મોટા
કરવાનું.
કોઈ
એટલે મોન
હા,
નહીં, માફી માંગી લો, બે માફી માંગી લો.
રાખું.
અરે માફ કરી દેજો હો.
એ ના નહીં, પજે પડ, પજે પડાવો.
પજે પડો, પજે પડ તો
પજે પડો,
હા હા, અલે હેડો નહીં લે, હેડો નહીં લે.
હેડ્યો માફી
આ તો માફી માંગવા જતો ને. લ્યો લ્યો લ્યો, બસ બસ, લ્યો બસ
પજે પડ, પજે પડ.
તું એ પજે પડે, મોટો દે પજે પડે, તું લાયો હઈ.
મને કયો અકીર પજે પડ,
ઓને પજે પડો.
બસ
પજે પડ.
માફી માંગ, માફી માંગ.
બસ.
ઓના ઓના શંભુ ના.
અલે ઈના લ્યો બસ.
ઓ
ઓવ
આ તે આવું કરશે ને યાર.
હા
તું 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 હા, લે માગી લે લે.
હવે કરતા નહીં આવું.
હા, આજ પછી આવું
નહીં કરીએ હવે.
હાલ માગી લે.
કર્યું તો તમારા ના વાહ બાર કાઢી મેલવામાં આવશે.
તું બે
શું કેવું?
ના ના યાર, એવું ના કરાય યાર.
વાહ બાર કાઢી મેલવામાં આવશે.
હવે
હવે કરશી જ નહીં તો તમે વાર બાર કાઢો ને મને.
નહીં કરીએ અમે.
હા, તો લેડો મસ્ત મજાની ચા બનાવી દો
બસ સુધરી જતા હોય
હા હા, લ્યો.
અને ખમા મજા કરાવી દો.
એ હારું હેડો.
ચા મેરા પી લઈએ તા.
હા હા, ચાલો
હા, લ્યો, આ ઘરમાં વાળો.
હા.
garba હારું કરો.
અરે આ તો બધું માગી ખાવાનું ના હોય.